ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાદરવા સુદ આઠમ ધરો આઠમની વ્રતવિધિ અને વ્રતકથા મિત્રો આપણે સાંભળીશું. ધરો આઠમ આવી રહી છે કાલે. આ દિવસે આપણા સમાજમાં વિશેષ મહત્વ છે. ધરો આઠમનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે બહેનો દ્વારા લીલું ઘાસ કાપવામાં આવતું નથી. મિત્રો, ધરો આઠમની દરેક માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે, તો વિડીયોને અંત સુધી જુઓ. શ્રી ગણેશ ભગવાનનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. શ્રી ગણેશાય નમઃ. ધરો આઠમની વ્રતવિધિ અને વ્રતકથા. આ પવિત્ર વ્રતકથા સાંભળવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા તેના ઉપર માતાજીની કૃપા હંમેશા બની રહે છે. મિત્રો, ધરો આઠમની ઉજવણી ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે. વ્રત કરનાર વ્યક્તિ સવારે વહેલા ઉઠી જાય છે અને રોજિંદા કાર્ય પૂરા કરી, એટલે કે સ્નાન આદિથી પરવારી ધરાની પૂજા કરે છે અને પ્રાર્થના કરે છે કે ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ આગળને આગળ વધારતા રહેજો પ્રભુ. આ દિવસે ટાઢું જમવું જોઈએ અને આ દિવસે એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે જમવાના ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળ વગેરે લઈ શકાય. આ વ્રત કરવા પાછળનું મૂળ હેતુ સંતાનોના કલ્યાણ માટેનો હોય છે. તેઓ તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે તથા પોતાના સંતાનનું સ્વાસ્થ્ય સારું રાખે ભગવાન, તેવી પ્રાર્થના કરવામાં આવે છે. મિત્રો, આજે આપને ધરો આઠમ સાથે જોડાયેલી એક વ્રત કથા આપણે સાંભળીશું. કૈલાસપુર નામે એક ગામ હતું. તે ગામમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતો હતો. આ ઘરમાં સાસુ વહુ સંપીને રહેતા હતા. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક સુશીલ અને ગુણવાન દીકરો હતો. વહુ સાસુની દરેક આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું ખૂબ જ માન રાખતા હતા. સાસુ અને વહુ વચ્ચે મા દીકરી જેવો સંબંધ હતો. એવામાં એક વખત ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ વાઢીને આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય, માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ છણકો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ વાઢવા માટે ગઈ હતી. આ સમયે તેના છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચઢાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનો જીવ ન ચાલ્યો. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે વઢાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ વાઢવા લાગી. સાસુ વહુ ઘાસ વાઢી ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડ ભડ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી હેપટાઈ ગઈ બંને અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા પડઘા અડધા પડધા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરો માએ મારા બાળકની બચાવી લીધો, રક્ષા કરી. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. મિત્રો, આવો જ છે આ વ્રતનો પ્રભાવ. તેથી જ આપણા બાપ દાદાઓ વડીલોથી આપણી આ પરંપરા ચાલી આવી છે. મિત્રો, ધરો આઠમના અદ્ભુત અને પવિત્ર દિવસે બીજી એક સમજવા લાયક વાત તમારી સાથે કરવા માંગુ છું, તો આ વિડીયોને અંત સુધી જોવા માટે વિનંતી. શાસ્ત્રમાં એવું કહેવાય છે કે પત્નીએ પોતાના પિયરમાંથી અમુક વસ્તુઓ સાસરે ક્યારેય ન લાવવી જોઈએ, નહીં તો તે પતિનું બરબાદીનું કારણ બની શકે છે. એમ પણ બની શકે કે પતિ કંગાળ પણ બની જાય. દીકરીઓ માટે તેના મા બાપનું સપનું હોય છે કે તેની દીકરીને એક સારું સાસરિયું અને એક સારો પ્રેમ કરવાવાળો પતિ મળે. સાસરે તેની દીકરીનું સન્માન કરવામાં આવે, તેનો આદર કરવામાં આવે અને સાસરે ખુશીઓ જ મળે. પરંતુ ઘણી વખત મા બાપ એવી પણ ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરીઓને તેના પતિના જીવનભર દુઃખ સહન કરવું પડે છે. દીકરીઓને એવું વસ્તુ આપવાથી જીવનભર દુઃખ દરિદ્રતા આવી જાય છે. ચાલો જાણીએ કે દીકરીઓને કઈ વસ્તુઓ મા બાપે ન આપવી જોઈએ અને સ્ત્રીઓએ આ વસ્તુઓ ભૂલથી પણ સાસરે ન લાવવી જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં આપ સૌને ખાસ વિનંતી કે વિડીયો અંત સુધી જુઓ અને મહાદેવને માનતા હો તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવનું નામ પણ જરૂર લખજો. મહાદેવની કૃપા હંમેશા આપણા ઉપર બની રહેશે. પહેલા નંબરમાં છે કાચની વસ્તુઓ. કાચની વસ્તુઓ દેખાવમાં સુંદર લાગે છે અને કોઈ પણને ભેટ આપવા માટે સારી લાગે છે. તેનો ઉપયોગ વાસણો અથવા સજાવટની વસ્તુઓ તરીકે પણ થાય છે. પરંતુ જો તમે તમારી દીકરીના લગ્નમાં કોઈ ભેટ આપવા માંગતા હોય તો તમારે કાચની વસ્તુઓ ક્યારેય ન આપવી જોઈએ. દીકરીને આવી કોઈ પણ વસ્તુ ભેટ કરવાથી તેના સંબંધોમાં તિરાડ પડી શકે છે. હકીકતમાં તો જ્યોતિષમાં વિશ્વાસ ન હોય તો પણ જ્યારે દીકરી લગ્ન પછી તેના માતા પિતાના ઘરેથી તેના સાસરે જાય છે ત્યારે તે તેની સાથે ઘણી બધી વસ્તુઓ લઈ જાય છે. આવી સ્થિતિમાં કાચની વસ્તુઓ તૂટવાનો ડર પણ રહે છે. તેથી કાચની વસ્તુઓ ન આપવી તે વધુ સારું માનવામાં આવે છે. નંબર 2 છે મરચું. દીકરીઓને ક્યારેય મરચું ન આપો, તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાહટ ફેલાય છે. એવું કહેવાય છે કે દીકરીઓને સાથે મરચું દેવાથી તે બંને દંપતી વચ્ચે જીવનમાં એકબીજા સાથે ઝઘડાઓ વધે છે. તેથી દીકરીઓને ફળ અને સુખી મેવો જેવી વસ્તુઓ આપવી જોઈએ. ફળો, સૂકા મેવા આ બધું આપી શકાય છે. 3 નંબરમાં છે મીઠું. મીઠાનું કામ હોય છે ભોજનને સ્વાદિષ્ટ બનાવવાનું. જ્યારે દીકરીઓ લગ્ન પછી તેના ઘરેથી સાસરે જાય છે તો તેનો ધર્મ શું હોય છે જોઈએ. નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે બધાને સાથે લઈને ચાલો. બધા સાથે સારી રીતે વાતચીત કરવી, એ બધા સંબંધોમાં મધુરતા ઉમેરવી. આવી સ્થિતિમાં જો તે માતાના ઘરેથી મીઠું લઈને સાસરિયાના ઘરે પ્રવેશ કરે છે તેથી સંબંધો બગડી શકે છે. તેની સાથે જોડાયેલા દરેક સંબંધમાં ખારાશનું રૂપ લઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે જો નવી પરણેલી પુત્રવધુ તેના સાસરીના ઘરેથી મીઠું જેવી વસ્તુ લાવે છે તો તેનું સન્માન હંમેશા પિયરના પરિવારના સભ્યો સાથે જોડાયેલું રહે છે, પરંતુ તેના સાસરીઓ સાથેના સંબંધો ક્યારેય સારા રહેતા નથી. એ સંબંધ ક્યારેય મધુર થતો નથી. તેથી દીકરીઓને વિદાય આપતી વખતે ક્યારેય મીઠું ન આપો. નંબર 4, ગેસ ચૂલો. લગ્ન પછી રસોઈની એક રસમ હોય છે. તે રસમમાં પુત્રીએ તેના માતા પિતાના ઘરે આપેલા ગેસના ચૂલાનો ઉપયોગ કરે છે. ઘણા માતા પિતાની આ ઈચ્છા હોય છે, તેથી તેની પુત્રીને વિદાય આપતી વખતે તેઓ ગેસનો ચૂલો આપે છે, પરંતુ આવું બિલકુલ ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર કહેવાય છે કે જો નવી પરણેલી કન્યા તેના ઘરેથી ભૂલે ચૂકે ચૂલો લઈને સાસરીમાં પ્રવેશ કરે છે તો તેની સીધી અસર તે ઘરની પરિસ્થિતિ પર પડે છે, તેના ઘરની પરિસ્થિતિને આડઅસર કરે છે. આમ કરવાથી નવી કન્યા નવા પરિવારમાં પ્રવેશતાની સાથે જ તેના ચૂલા અને રસોડાને સંપૂર્ણપણે પરિવારથી અલગ કરી દેશે, જે બિલકુલ સારું માનવામાં આવતું નથી. તેથી તમારી દીકરીઓને વિદાય કરતી વખતે તેમને ગેસનો ચૂલો આપવાને બદલે તેમને રસોડા સંબંધિત વસ્તુઓ આપો. નંબર 5 છે અથાણું. લગ્ન પછી તેમને તમારી દીકરીઓને વિદાય કરતી વખતે ન આપો. માતા પિતા તેમના મનપસંદ અથાણા તૈયાર કરે છે અને તેને મોકલે છે, પરંતુ એવું કરવું ધાર્મિક રીતે ખરાબ અને ખોટું છે. આ ભૂલ ક્યારેય ન કરવી. નંબર 6, કાળા કપડાં. તમારા દીકરીને લગ્નમાં ઉપહાર તરીકે કાળા કપડાં ન આપવા જોઈએ. એવું મનાય છે કે કાળો રંગ નકારાત્મકતા દર્શાવે છે અને કાળા કપડાં ઉપહાર કરવાથી દીકરીના વૈવાહિક જીવનમાં મુશ્કેલી આવી શકે છે. નંબર 7, તીક્ષ્ણ વસ્તુઓ અથવા દિવાસળી જેવી વસ્તુઓ. દિવાસળીની પેટીઓ, છરી અથવા કાતર ક્યારેય પુત્રીને તેના લગ્નના ભેટમાં ન આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેની નકારાત્મકતા અસર પુત્રીના જીવનમાં વિખવાદ તરફ દોરી શકે છે અને કોઈપણ કારણ વિના ઝઘડા તરફ દોરી જાય છે. તમારી દીકરીને ભેટ આપતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે તેને આવી કોઈ વસ્તુ ન આપો. નંબર 8, ભગવાન ગણેશની મૂર્તિ. તમારી પુત્રીને વિદાય આપતી વખતે ભૂલથી પણ તેને ભગવાન ગણેશની મૂર્તિ ન આપો. તમારી દીકરીને ભગવાન ગણેશની મૂર્તિ ગિફ્ટમાં આપવાથી તમારા ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ પર અસર પડે છે. એ જ રીતે દીકરીને ક્યારે પણ લક્ષ્મીજીની મૂર્તિ પણ ભેટમાં ન આપવી જોઈએ. તમારી પુત્રીને દેવી લક્ષ્મીની મૂર્તિ આપવાથી દેવી લક્ષ્મીનો નિવાસ તમારા ઘરની બહાર નીકળીને તમારી પુત્રીના ઘરે થઈ જાય છે. મિત્રો, આજનો આ વીડિયો જો તમને સારો લાગે, માહિતી તમને મળી હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.